Praise the Lord. પ્રભુ ઈસુના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. પ્રભુના વચનોમાંથી શીખવા માંગીએ છીએ યર્મિયા પ્રબોધકનું પુસ્તક, તેનો સત્તરમો અધ્યાય અને તેની દસ અને અગિયાર કલમ. ત્યાં લખવામાં આવ્યું છે, હું યહોવા મનમાં શું છે તે શોધી કાઢું છું, હું અંતઃકરણને પારખું છું કે હું દરેકને તેના આચરણ તથા તેની કરણીઓ પ્રમાણે બદલો આપું. જે તીતર પોતે મૂકેલા નહીં એવા ઈંડા સેવે છે, તેના જેવો અન્યાયથી દ્રવ્ય મેળવનાર છે. તેનું આયુષ્ય અધવાર્યા પહેલાં તે દ્રવ્ય છોડીને જશે ને અંતે મૂર્ખ ઠરશે. યહોવા હરેકના મનમાં શું છે તે શોધી કાઢે છે. તે પારખે છે આપણા આચરણો કેવા છે, આપણી કરણીઓ કેવી છે. આપણું આચરણ અને કરણીઓ તો પરખાઈ જાય છે, આપણું આચરણ અને કરણીઓ તો દેખાઈ આવે છે, પરંતુ અંતઃકરણ દેખાતું નથી. અને એ અંતઃકરણમાં અનેક ભૂંડાઈઓ ભરેલી હોય છે. નવમી કલમ કહે છે, હૃદય સહુથી કપટી છે. તે અતિશય ભૂંડું છે, તેને કોણ જાણી શકે? હૃદયમાં જાત જાતના કપટો થાય છે, પરંતુ એ જ હૃદય બીજાને પ્રેમ પણ કરે છે. પરંતુ અહીંયા ખોટા કામને માટે હૃદય અતિ કપટી પણ બની શકે છે, અતિશય ભૂંડું બની શકે છે અને યહોવા સિવાય એને કોઈ પારખી શકતું નથી. આજે આપણે દુનિયામાં જોઈએ છે, દુનિયામાં કેવા કેવા બનાવો બને છે અને એ ક્યાં વિચાર આવે છે, એ કોણ આવું કપટ કરાવે છે. પતિની હત્યા પત્ની કરે, પત્નીની હત્યા પતિ કરે. આપણે કદી પણ એવું સાંભળ્યું નહીં હતું. એવો યુગ આવી ચૂકેલો છે. શેના માટે આ લોકો આવું કરતા હશે આપણને નહીં ખબર પડે. અને એટલું ખરાબ એ લોકો કે પશુને પણ આપણે નહીં કરી શકીએ. ઘણી વખત તો કપડાના ટુકડા કરતાં પણ આપણને વિચાર આવે છે. પરંતુ અમુક બહેનો એટલા નિર્દય બની જાય છે, અમુક વ્યક્તિઓ એટલા નિર્દય બની જાય છે કે એવી રીતના ટુકડા પણ કરી નાખે છે. આપણે પાછલા દિવસોમાં ન્યૂઝપેપરમાં વાંચી ગયા. તો અતિશય કપટી છે, ભૂંડું છે. એ કોના માટે ભૂંડું બને છે? બીજા વ્યક્તિઓને માટે નથી, પોતાના એકદમ નજીકના સગાને માટે, નજીકના વ્યક્તિને માટે એ આટલું ભૂંડું બને છે. એટલા માટે પ્રભુ શું કહે છે કે દરેકને તેના આચરણ તથા કરણીઓ પ્રમાણે બદલો આપીશ. ગવર્મેન્ટ આપે કે નહીં આપે, પરંતુ હું એમનો બદલો આપીશ. ચાહે એ મને ઓળખે છે કે નહીં ઓળખે, પરંતુ એનો ન્યાય તો ચોક્કસ થશે.
એણે જે ખોટું કરેલું છે, ભૂંડું કરેલું છે, એની સજા તો એને થશે જ. આચરણ પ્રમાણે બદલો મળશે. આપણને એવું કે આપણે અજાણ્યામાં આવું કરેલું છે, પણ વિવેક બુદ્ધિ ઈશ્વરે આપેલી છે. આપણે સમાજમાં રહીએ છીએ, આવું નહીં કરવું જોઈએ એવું આપણને ખબર છે, તો છતાં પણ વ્યક્તિઓ આવું કરે છે. ખ્રિસ્તી વ્યક્તિઓના પણ ઘણા બધા એવા પાપો, અપરાધો આપણે જોઈએ છે. ખુદ આપણે પણ ઘણી વખત શેતાનના ઉશ્કેર્યાથી ઘણું બધું ખોટું કામ કરી નાખીએ છીએ. દાઉદ ભક્ત વિશે જોઈએ તો એણે શું કર્યું? વસ્તી ગણતરી કરી. વસ્તી વસ્તી ગણતરી કરવાને માટે એ શું કરે છે? યોઆબને મોકલે છે. યોઆબ શું કહે છે કે મારો મુરબ્બી રાજા, તમે આ કામ કેમ કરાવો છો? આ કામ યહોવાની દ્રષ્ટિમાં ખોટું છે. પરંતુ ત્યાં ચોખ્ખા શબ્દમાં લખવામાં આવ્યું છે કે શૈતાનના ઉશ્કેર્યાથી એ દાઉદ લોકો, ઇસરાયેલ લોકો કેટલા છે, લડવૈયા લોકો કેટલા છે, એની ગણતરી કરાવે છે. અને એ ગણતરી ધિક્કારપાત્ર લાગે છે, યોઆબને ધિક્કારપાત્ર લાગે છે. તેથી એક નગરનું ગણે છે, બીજા નગરનું છોડી દે છે. અને એટલું બધું ધિક્કાર લાગે છે કે આ કેમ રાજા કરાવે છે? પણ રાજા હતો એટલા માટે એમની જે આજ્ઞા હતી માથે ચઢાવવી પડે અને તેથી એ ચડાવે છે, જાય છે, તો છતાં પણ એને ધિક્કારપાત્ર લાગે છે અને અમુકનો બાબતો એ ગણતા જ નથી, આંકડો કહીને આવી જાય છે. શેતાનના ઉશ્કેર્યાથી આટલો પ્રભુનો ભક્ત હતો તો છતાં પણ આવા પાપમાં પડે છે. અને આ દાઉદે પાપ કર્યું, એના લઈને શું થાય છે? કેટલા લોકો મરી જાય છે. પછી દાઉદને પશ્ચાતાપ થાય છે, અરે મેં આ આવું કેમ કર્યું? એ પ્રમાણે દાઉદના તે બે પાપો ત્યાં નોંધવામાં આવેલા છે કે એ પ્રમાણે શેતાનના ઉશ્કેર્યાથી એવું કરે છે, નિર્દોષ ઘેટા મરણ પામે છે, યરૂશાલેમના લોકો મરણ પામે છે અને એ પ્રમાણેની પરિસ્થિતિ સર્જાય છે. આપણા જીવનો, ખ્રિસ્તી વ્યક્તિઓના જીવનો બહુ જ સાચવીને ચાલવાવાળું જીવન છે. ક્યારે હૃદય આપણને દગો આપી દેશે ખબર નહીં પડે. આપણે એવું વિચારીએ છીએ કે આપણું હૃદય તો આપણને સાથ આપે છે, આપણું હૃદય તો હંમેશા આપણને સચ્ચાઈ તરફ દોરે છે, પરંતુ એ અતિશય ભૂંડું છે. ખુદના આપણું હૃદય પણ ભૂંડું છે, એને આપણે કંટ્રોલ કરવાનું છે. એમાં જાત જાતના તરંગો રચાય છે. ગુસ્સામાં ઘણી વખત શું બોલીએ છીએ તેનું પણ આપણને ભાન હોતું નથી. અને આ પ્રમાણે કંટ્રોલ કરવાને માટે આપણે કટિબદ્ધ નથી રહેતા. આપણે હંમેશા સાવધાનીપૂર્વક જીવન જીવવાની જરૂર છે, કેમ કે દરેકને તેના આચરણ અને કરણીઓ પ્રમાણે પ્રભુ બદલો આપવાના છે. તે સમયમાં આપણે એવું નહીં કહી શકીએ. દાઉદે એવું નહીં કીધું કે પ્રભુ, આ તો શેતાન ઉશ્કેરતો હતો, મેં થોડું પાપ કર્યું, શેતાને ઉશ્કેરાઈને શેતાનથી ઉશ્કેરાઈને મેં પાપ કર્યું છે. પ્રભુ ત્યાં ચોકડી મારશે કે ભાઈ, તમને વિવેક બુદ્ધિ આપેલી હતી, પ્રેરણા શક્તિ પૂરી પાડેલી હતી, તમારી પાસે વચનો હતા, તો તમે કેમ પ્રભુને પૂછ્યું નહીં? કેમ વચનો વાંચ્યા નહીં? કેમ પ્રભુ પાસે દોરવણી માગી નહીં? લોકોની સલાહ સૂચનો કેમ નહીં લીધી? એ પ્રમાણે કે આપણે એ પ્રમાણે પ્રભુ વાત કરશે. આજે લોકો બીજાનો દોષ બહુ આપે છે. બીજાએ ઉશ્કેરી દીધા, બીજાઓએ આમ કર્યું એટલે મેં આવું બોલી દીધું, એટલે ઝઘડા ઉત્પન્ન થયા, એટલે આ પ્રમાણે થયું. ખુદ ભૂલ સ્વીકારવા તૈયાર નથી. આપણે કંઈક થોડુંક આમ તેમ થઈ જઈએ છીએ અને એ કાણામાંથી, બકોરામાંથી શૈતાન ઘૂસી જાય છે અને પછી જાત જાતના કાવતરા કરાવે છે. હૃદય અતિશય કપટી છે, તેને કોણ જાણી શકે? યહોવા સિવાય કોઈ જાણતું નથી. હું યહોવા મનમાં શું છે તે શોધી કાઢું છું. બીજા લોકોથી લોકો નથી પરખાતા, પરંતુ હું પારખી જાણું છું. આપણને પણ પ્રભુએ પારખ શક્તિ આપેલી છે. અમુક બાબતો તો આપણે સમજી શકીએ છીએ કે આ વ્યક્તિ આ પ્રમાણે કરે છે, તેની પાછળ શું ઉદ્દેશ્ય છે. ઘણી વખત શૈતાનના ઉશ્કેર્યાથી આવા સત્તા પર રહેલા વ્યક્તિઓ પણ કામ કરે છે, પણ એ લોકોને ભાન હોતું નથી કે અમે સત્તા પર છીએ એટલે અમે પ્રભુનું જ કામ કરીએ છીએ, પ્રભુ જ આ કહે છે એવું લાગે છે. ભૂલ ભરેલી બાબતોમાં આપણે ફસાઈ પડીએ છીએ, આપણા અધિકારીઓ ફસાઈ પડીએ છે ફસાઈ પડે છે. દરરોજ આપણે ઈશ્વરનું સાનિધ્ય શોધવાની જરૂર છે. આપણને એવા પદ મળેલા છે તો આપણે બહુ જ તકેદારી રાખવાની જરૂર છે. જો તકેદારી નહીં રાખીએ તો પછી ક્યાં ને ક્યાં ગોથા ખાઈને પડી જશું અને આપણને જે પદ મળેલું છે એ પદ આપણું કેવું થશે? લાંછનરૂપ બની જશે. તો આ દિવસોમાં આપણા હૃદયને કંટ્રોલ કરવાની જરૂર છે. આપણા હૃદયને કપટતાથી દૂર રાખવાની જરૂર છે, ભૂંડાઈથી દૂર રાખવાની જરૂર છે. કેમ કે યહોવા તો ચેકિંગ કરતા જ રહે છે, ક્યાં ભૂંડાઈ આવી ગયેલી છે એ ખુદ આપણે એ ભૂંડાઈમાંથી બહાર નીકળવાનું છે. તેથી આપણે આમ તેમ થયા વગર પ્રભુના માર્ગે દોરાઈને આગળ વધવાની જરૂર છે. અગિયારમી કલમ કહે છે કે જે તીતર પોતે મૂકેલા નહીં એવા ઈંડા સેવે છે, તેના જેવો અન્યાયથી દ્રવ્ય મેળવનાર છે. તેનું આયુષ્ય અધવાર્યા પહેલાં તે દ્રવ્ય છોડીને જશે ને અંતે મૂર્ખ ઠરશે.
બધું જ તો મેળવી લેશે, પણ ભોગવટો કરવાની ક્ષમતા પ્રભુ આપતા નથી. કેટલું બધું મૂર્ખતા ભરેલું છે. કોના માટે મહેનત કરે છે? અમુકના તો બાળકો પણ નથી હોતા, તો છતાં પણ, એટલે બાળકોને એટલે મહેનત નહીં કરવાની એવું નહીં, પરંતુ તો છતાં એટલા તૂટી પડતા હોય કે આ મેળવી લઉં, તે મેળવી લઉં, તે મેળવી લઉં, અને એ પ્રમાણે એ લોકો કામ કરે છે. એક ફેમિલી છે અને એ ફેમિલી એમાં બાળકનું દાન નથી, પરંતુ સગા સંબંધીઓના બાળકો છે, એમને પણ જોવા રાજી નથી અને કોઈ રીતે મદદ પણ નથી કરતા, અને એ પ્રમાણે ધન મેળવે છે, અહીંયા મેળવે, ત્યાં મેળવે, પણ કોના માટે મેળવે છે? કોઈક વ્યક્તિ નહીં તો દત્તક રાખી લે બાળકો, નહીં તો કોઈક સગા સંબંધીઓને રાખે, તો પણ એ બાળક ભણીને એ લોકોના પૈસા કામ આવે. પરંતુ ઘણી વખત એ લોકો મૂર્ખ ઠરે છે કે શું કરવાનું કંઈ સમજણ પડતી નહીં હોય. કપટ હોય છે કે અમારા પૈસા અમે બીજાને આપીએ કે અમે મોજ મજા કરીએ. એ પ્રમાણે એ લોકો ખુદ મોજ મજા કરીને વાપરે છે, પરંતુ ઘડપણમાં શું થશે તેનો વિચાર કરતા નથી. આવી રીતના એક કુટુંબ હતું અને એમાં કુટુંબમાં એ પ્રમાણે બાળકો નહીં હતા. તો એમણે શું કર્યું કે કુટુંબના સગા ભાઈના બાળકને મોટું કરવાનું હતું, નહીં તો જોવાનું હતું, નહીં તો ભણાવવાનું હતું. સારી પોસ્ટ પર એ લોકો બેન હતા, પરંતુ એણે શું કર્યું? બે છોકરીઓને દત્તક લઈ લીધી અને દત્તક લીધા પછી શું થયું? એ છોકરીઓને નોકરી લાગી, એ લોકોના કુટુંબો થયા. પછી એ લોકોને ખબર પડી કે અમને તો દત્તક લેવામાં આવેલા છે અને ઘરડા થઈ ગયા. પછી શું કર્યું કે ભાઈના ઘરે મોકલી દીધા કે જાઓ, તમારા ભાઈના ઘરે જાઓ અને તમારે હવે ત્યાં રહેવાનું. ભાઈને કોઈ જાતની મદદ કરી નહીં, ઘર બાંધવાને માટે પણ મદદ કરી નહીં. અને પછી એમની પત્નીએ કીધું કે સામાન ઉતારો એના પહેલાં મેં આવું છું અને બધા જવાબો આપું છું. અને એ સાંભળીને જ ત્યાંથી પેલા સામાન લઈને જતા રહ્યા. કેમ કે જિંદગીભર ગવર્મેન્ટની જોબ કરવા છતાં પણ આટલા ગરીબ હતા, એમને કંઈ જ આપ્યું નહીં. અને જ્યારે ઘરડા થઈ ગયા ત્યારે ત્યાં આશ્રય લેવાને માટે આવે છે. આશ્રય કોને આપ્યો? પારકાના પોયરાઓને લઈને એમણે ભણાવ્યા. સારી વાત છે, પણ એ છોકરાઓને એવું શિક્ષણ આપવાનું હતું કે ઘરડા થાય ત્યારે પણ એમનું પોષણ કરે. ઘરડા થયા પછી એ લોકો સેટલમેન્ટ થઈ ગયા પછી આ ઘરડાઓને જોવા તૈયાર નથી. ઘણી વખત આપણે એવા કપટ કરીએ છીએ. સગાઈ આપણે સાચવતા નથી, લોહીના સંબંધ આપણે સાચવતા નથી, પારકાઓને પોસવાને માટે દોડીએ છીએ અને ઘરના લોકો ભૂખા મરે છે. બીજા લોકો આપણી નોકરીથી, આપણી આપણા પૈસાથી, આપણા પદથી બહુ ઘમંડ કરે છે, પરંતુ ખુદના લોકો તો દગાબાજીમાં આપણે એમને ઉડાવી દઈએ છીએ. પછી ખબર પડે છે, પ્રભુ ન્યાય કરે છે ત્યારે ખબર પડે છે.
અમે તો ખોટું કર્યું છે. અને છેલ્લે કાં શરણ લેવા આવવું પડે છે, પોતાનાની પાસે જ આવવું પડે છે. એના કરતાં આપણે આવા આપણા સગા સંબંધીઓને માટે કપટ નહીં કરીએ, પરંતુ પ્રભુના મહિમાને માટે અને પ્રભુએ આપણને જે આયુષ્ય આપ્યું છે, સાચવીને જે પદ આપેલું છે, જે નાણાં આપેલા છે, કપટ કર્યા વગર જ્યાં આપણને લાગે મદદ કરવા જેવી, સ્વાર્થને માટે નહીં, અને ઈશ્વર આપણને દોરવણી આપે છે, તો એવી જગ્યા પર આપણા નાણાં રોકવાને માટે, મદદ કરવાને માટે પ્રભુ આપણને સહાય કરે. કપટ કરવાનું નથી. કપટ કરી કરીને ખાઈ ખાઈને પેટ ભરવાના નથી, પરંતુ જે પ્રભુએ આપેલું છે એમાંથી બચાવીને આપણે કોઈને પણ આપી શકીએ છીએ. કેમ કે જે વાવેલું છે એ જ આપણે લણવાના છે. કોઈના હૃદયમાં આપણે દયા નથી આપી, કોઈને દયા નથી કરી, તો આપણો ન્યાય પણ દયા વગર થવાનો છે. બાઇબલ કહે છે, આજે આપણી પાસે નાણાં છે, બહુ પે પેટ ભરી ભરીને ખાઈને જલસા નહીં કરીએ. માથીની સુવાર્તામાં લખવામાં આવ્યું છે કે હવેલી બહુ બધું પૈસા હતા, બહુ બધું અનાજ પાકતું હતું. એક હવેલી તોડીને મોટી બનાવી દીધી અને પછી શું બને છે કે એ પોતાના જીવને કહે છે કે ઓ જીવ, ખા પી મજા કર, ઘણા વર્ષોને માટે મેં અનાજ ભેગું કર્યું છે. પરંતુ પ્રભુ શું કહે છે? ઓ મૂર્ખ, આજ રાત્રે તારો જીવ લઈ લેવામાં આવશે, આ બધું ધન કોનું થશે? એ પારકાઓનું થઈ ગયું. મૂર્ખ બની ગયો. પરંતુ જીવતે જીવ બીજાને બી આપતે જતે, પોતે બી ખાતે, તો એ પણ સુખી રહેતે અને બીજા પણ સુખી રહેતે. એક વ્યક્તિનો બંગલો છે અને એ બંગલો આલીશાન બંગલો છે અને કરોડો રૂપિયાનો બંગલો છે, પરંતુ એમાં કોઈ રહેતું નથી. એ લોકોએ બીજો બંગલો બનાવ્યો. એમના ભાઈઓ અને ભાઈઓના બાળકોને ઘણા બધા છે. એ લોકોના પાકા ઘરો નથી, પરંતુ એ ભાઈઓના ઘરો ઘરો કે કોઈને પણ ત્યાં પેસવા દેતા નથી. અને એ પ્રમાણે બે બે ત્રણ ત્રણ બંગલા, પરંતુ કોઈ પેલો ખાલી પડેલા બંગલામાં રહેવા દેતા નથી. જર્જરિત થઈ જશે, પછી શું થશે? એમાં કોઈ બી એને તોડી પાડવામાં આવશે, તો એમના ખાતામાં શું લખાશે? જીવતે જીવ કોઈને મદદ કરી નથી. એના કરતાં તો કોઈ કુટુંબને રહેવા બેવા આપી દે, નહીં તો પછી કોઈ પણ રીતે સેવાને માટે વાપરે, એવું કંઈ જ નહીં મળે. અને એ પણ કોણ? આગેવાનો, વિશ્વાસી ભાઈ બહેનો. અને એ પ્રમાણે એ લોકો સેવા કરે છે. વચન જાણે છે, પરંતુ પોતે મેળવેલી આવકમાં કોઈને ઘૂસવા દેતા નથી. જ્યારે દુઃખ પડે છે ત્યારે અહીંયા આશરો શોધું, ત્યાં આશરો શોધું, એ પ્રમાણે શોધે છે. પરંતુ પ્રભુ બધું જુએ છે, કેવી રીતના ધન પ્રાપ્ત કરે છે, કેવી રીતના આવી રીતના પ્રોપર્ટી અને જલસા કરે છે તે પ્રભુ જુએ છે. પરંતુ કોઈને મદદ કરવાની ભાવના નથી. અંતઃકરણમાં જે છે તે પ્રભુ પારખે છે અને એ પ્રમાણે એમનો ન્યાય થવાનો છે અને એ પ્રમાણે પ્રભુ એમનો દયા વગર ન્યાય કરશે. આપણા જીવનમાં પ્રભુએ જે પણ આપેલું છે, થોડું આપેલું છે, નાનું આપેલું છે, એમાં એડજસ્ટ કરવાને માટે પ્રયત્ન કરીએ.
નાનું ઘર છે તો પણ લોકોને માટે ખુલ્લું રાખીએ, ગમે તેને માટે નહીં, પરંતુ જો પ્રભુના સેવકો છે, પ્રભુના લોકો છે, એમના માટે ખુલ્લું કરીએ. એક કુટુંબ છે અને એ કુટુંબ એટલું ખુલ્લા દિલનું છે કે જે બી આવે એને ચાય નાસ્તા વગર નહીં કાઢે. અજાણ્યા આવે, નોકર જેવા આવે, કામ કરવાવાળા આવે, બધાને ચાય નાસ્તો આપે. એમના ઘરે નહીં કામ કરે, બાજુમાં કામ કરતા હોય બંગલામાં, નહીં તો કંઈ પણ આજુબાજુનો ઓટલા સાફ કરતા હોય, તેમના માટે પણ સ્પેશિયલ પેલી બેન ચાય બનાવે છે, નાસ્તો પણ આપે છે. અને એ ક્રિશ્ચિયન છે એટલા માટે પછી પેલા નોન ક્રિશ્ચિયન હોય એમને પ્રભુની વાત જણાવે. ચાય નાસ્તો આપીને આકર્ષતા નથી, પરંતુ એમની આદત જ છે. અને એ વ્યક્તિઓ પણ શું કરે છે કે કોઈ અમને આ બંગલામાં પાણી આપતું નથી, પણ આ વ્યક્તિ અમને પાણી તો પૂછે છે, પરંતુ ચાય નાસ્તો પણ આપે છે. એનો સ્વભાવ જ જોઈને બધા લોકો નવાઈ પામે છે. માથી પાંચ સોળમાં શું જણાવે છે કે તમારી રૂઢિ કરણીઓ જોઈને વિદેશીઓ દેવની સ્તુતિ કરશે. પરંતુ આપણે એવી રૂઢિ કરણીઓ કરીએ છીએ કે જે જોઈને પ્રભુના નામને બટ્ટો લાગે છે. અહીંયા લખવામાં આવ્યું છે, આચાર તથા કરણી પ્રમાણે ન્યાય થવાનો છે. આપણી કરણીઓ સારી રાખીએ, પ્રભુની સ્તુતિ થાય એવી કરણીઓ રાખીએ, તો પછી આપણે અંતઃકરણમાં સારા રહીશું. આપણું હૃદય એવા કપટથી ભરેલું નહીં રહેશે. બધાને માટે આપણાથી થાય તેટલું શક્ય સારું કરવાને માટે પ્રયત્ન કરવાની જરૂર છે. તો આ વચન પ્રમાણે જીવન જીવવા પ્રભુ આપણને સહાય કરે. વચનનો આશીર્વાદ પ્રભુ આપણને સર્વને પૂરો પાડે. આમેન. પ્રાર્થના કરીએ. પ્રેમાળ સ્વર્ગીય સનાતન ઈશ્વર પિતા, અમે તમારો આભાર માનીએ છીએ, તમારી સ્તુતિ જ કરીએ છીએ. તમામ શ્રોતા જીવનોના જીવનોમાં જે પણ એમના હૃદયમાં કપટ હોય, ભૂંડાઈ હોય, એ બધું તમે દૂર કરજો. એમના અંતઃકરણમાં પ્રભુ તમે શુદ્ધ હૃદય આપો અને એ આચાર અને વિચાર કરણીઓ પ્રમાણે ન્યાય કરવાના છે ત્યારે પ્રભુ પોતાની કરણીઓ શુદ્ધ રાખે એવી કૃપા અમે તમારી પાસે માગીએ છીએ. ફરીને એકવાર તમામ શ્રોતાજનોના જીવનોમાં જે પણ ઘા હશે, દુઃખો હશે, સર્વ તમે મિટાવી દેજો અને પ્રભુ તમે એમને દીર્ઘાયુષ્ય આપજો, તમારા મહિમાને માટે વાપરજો એવી કૃપા અમે માગીએ છીએ. તમારા ગૌરવવાન, પરાક્રમી અને સામર્થ્યવાન હાથોની અંદર આ દરેક બાબતોને સોંપી દેતા આ પ્રાર્થના પ્રભુ ઈસુના મૂલ્યવાન નામની અંદર માગીએ છીએ. Amen. Thank you. Praise the Lord. God bless you. Amen.